નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. ઇન્ટરવલ સુધી એની સ્પેસ એની સ્પેસમાં, એના પેસમાં વાર્તા ચાલે રાખે છે અને મજા આવે છે. હા, એક વસ્તુ, જો તમે ફિલ્મ જોવા જ્યારે પણ જાઓ એ માનવાની ભૂલ ન કરતા કે આ એક કોમેડી મૂવી છે. ના, કોમેડી મૂવી નથી, આ એક ગંભીર મૂવી છે અને એક ગંભીર વિષયને એ એડ્રેસ કરે છે. એટલે પોતાની સ્પેસમાં અને પોતાના પેસમાં આ મૂવી ઇન્ટરવલ સુધી જાય છે અને મજા આવે છે. પણ ઇન્ટરવલ પછી કંઈક એવું થાય છે મારી દ્રષ્ટિએ કે બહુ બધું ફિલોસોફિકલ આવી જાય છે કે લગ્ન શું છે, પિતા ન હોય તો માતા એકલી શું કરે, માતા ન હોય તો પિતાને શું તકલીફ પડે, કોઈ એવું કપલ છે જેની જિંદગી એમને એમ ચાલે રાખતી હોય, પછી મોટા મોટા થયા પછી જો પ્રેમ પાછો આવે તો શું, આવું બધું ઘણું બધું ફિલોસોફિકલ એમાં નાખી દેવામાં આવ્યું છે. એને કારણે ફિલ્મ ખેંચાય છે. એટલે જે મેઇન વિષય જે આપણને ઉત્કંઠા હતી કે યંગ કપલના મેરેજ થશે કે જે ઓલ્ડ છે, જે વેવાય વેવાણ ભાગી ગયા જેનાથી વાર્તા શરૂ થાય છે એમનું કંઈક થશે, ત્યાં એ મુદ્દો ખૂબ પાછળ સુધી ખેંચવામાં આવ્યો છે. અને જ્યારે ખેંચીને આપવામાં આવે છે પાછો ત્યારે આપણને ખબર પડી જાય છે કે ઓકે, છેવટે તો ઘીના ઠામમાં ઘી પડ્યું જ રહેવાનું છે. એટલે આ એક મેં કીધું એ પ્રમાણે ઇન્ટરવલ પછી આ બધી ફિલોસોફીને કારણે ફિલ્મ ખેંચાય છે અને અમુક જગ્યાએ બોરિંગ પણ લાગે છે. જે વસ્તુ માટે આખી આ ઘટના કરી હતી, જો એને કોઈ રીતના લાવ્યા હોત કે ફટાફટ એમાં કંઈક સિચ્યુએશન એવી ઊભી થાત કટોકટીની, તો મજા આવત. મેં જે તમને શરૂઆતમાં આપણે વાત કરી હું અને તું, હું અને તુંની ટીકા કરી હતી આપણે, પણ એ હું અને તું પ્રકારની જો મૂવીની આપણે વાત કરીએ છીએ તો એમાં છેલ્લે એક ઉત્કંઠા હતી કે હવે શું થશે, આના લગ્ન થશે કે આના લગ્ન થશે, એ અહીંયા મિસિંગ છે. એટલે આ રીતના સ્ટોરીને હેન્ડલ કરવામાં ક્યાંક કાચું કપાઈ ગયું છે. બાકી એક્ટિંગ બધાની સરસ છે. દેવેન ભોજાણી પહેલી ગુજરાતી ફિલ્મ છે, મને પણ જ્યારે ખબર પડી ત્યારે ખૂબ નવાઈ લાગી કે ઓહો, આટલા વર્ષે દેવેનભાઈ પહેલી વાર ગુજરાતી મૂવીમાં આવે છે.
એમનું જે કેરેક્ટર છે એ ગમે એવું છે, આપણને ગમી જાય એવું છે. ત્યાર પછી પ્રાચી શાહ, એ પણ સરસ મેળ ખાય છે દેવેનભાઈ સાથે. થોડાક ગુજરાતી ઉચ્ચારણો, વાક્ય રચનામાં થોડો ઘણો હિન્દીની એમની છાંટ આવી જાય છે, પણ that is fine. એટલે એમની સાથે જે જોડી છે એ બરાબર ચાલે છે, એમની વચ્ચેનું ટ્યુનિંગ પણ સરસ છે. આરોહી ઓકે છે, એટલે એને તો સપોર્ટ જ કરવાનો છે, એને અને આર્જવ બંનેને. એ બંને ઠીક ઠીક કામ કરી જાય છે. મને સહેજ આ આરોહીના મેકઅપ બહુ હેવી લાગ્યો, ખાસ કરીને છેલ્લી સિક્વન્સમાં બહુ જ હેવી મેકઅપ લાગ્યો. તમે જ્યારે પણ આ મૂવી જુઓ ત્યારે ચોક્કસ કહેજો. આર્જવ અગેન ઓકે, મળેલું કામ કરી જાય છે, ખાસ એને કરવાનું કંઈ આવ્યું નથી. જે ઇમ્પ્રેસ કરે છે એ છે આલિશા પ્રજાપતિ, જે આર્જવનો લવ ઇન્ટરેસ્ટ બની છે. એની એક્ટિંગ બહુ સારી છે, એટલે ગુસ્સામાં કે કોમિક અમુક સિચ્યુએશનમાં કે ઇમોશનલમાં, બધામાં એ ખૂબ સરસ કામ કરે છે. ત્યાર પછી છે નમન ગોર, જેને આપણે બચુભાઈમાં જોયા હતા. ફાઇન, અગેન જરૂરી કામ કરી જાય છે, એ આરોહીનો લવ ઇન્ટરેસ્ટ બન્યા છે. પણ જે મજા કરાવે છે આખી મૂવીમાં એ છે સ્મિત જોશી, જે આ દેવેન ભોજાણીના નોકર તરીકેનું કામ કરે છે, જેને અંગ્રેજી બોલવાનો બહુ શોખ છે, એટલે વચ્ચે વચ્ચે અંગ્રેજીના શબ્દો અથવા તો વાક્યો બોલીને આપણને હસાવે છે. જય ઉપાધ્યાય અગેન ઇમ્પ્રેસિવ મામાના કેરેક્ટરમાં. એ જ્યારે પેલા મેરેજ બ્યુરોવાળા બહેન સાથે જ્યારે એ હોય છે ત્યારે એમને જોવાની મજા આવે છે. ફિરોઝ ભગત મારી દ્રષ્ટિએ વેડફાઈ ગયા છે. જો એમને આમના ફાધર દેવેનભાઈના બનાવવાના જ હતા તો થોડા કડક ફાધર કે કંઈક વચમાં વચમાં ટમકા મૂકે એવા ફાધર, એ પ્રકારનું જો એમનું કેરેક્ટર બિલ્ડઅપ થયું હોત તો મજા આવત. સૌથી જે મજા વધુ આવે છે અથવા તો જે ખૂબ ઇમ્પ્રેસ કરી જાય છે એ છે સોની ભટ્ટ, જે પ્રાચીના યંગ લુકમાં દેખાય છે. એ ખૂબ સરસ છે, એટલે તમને એમ લાગે કે ઓકે, સોની ભટ્ટ આ ઉંમરે પ્રાચી જેવી જ લાગશે અથવા તો પ્રાચી સોનીની ઉંમરમાં આવા જ દેખાતા હશે. એટલે એ એ એક બહુ મેજર પ્લસ પોઈન્ટ છે કે દેવેનભાઈ અને પ્રાચીની જે યંગ યુવાનની યુવા યુવા અવસ્થાની વાર્તા છે એમાં અલગ અલગ એક્ટર્સને લેવામાં આવ્યા છે, જે મજા કરાવે છે. એટલે ઓવરઓલ જોઈએ તો ગુજરાતી સિનેમાને એક રીતે કહીએ તો મેચ થાય એ પ્રકારની આ મૂવી છે.
સ્ટોરી હવે રિવ્યૂ ચાલુ કરીએ તો સ્ટોરી ઘણી ઉપર નીચે આગળ પાછળ થાય છે, પણ ક્યાંય તમને બોરિંગ લાગે એવું કશું જ નથી. આ પાછળનું એક મહત્ત્વનું કારણ છે અને કારણ જે મને લાગ્યું એ પ્રમાણે છે કે કોઈ પણ સીન દોઢ બે કે અઢી મિનિટથી વધુ લાંબો નથી. બહુ બહુ તો એક થપ્પડવાળો સીન છે જે બહુ છેલ્લે આવે છે, એ ત્રણ સાડા ત્રણ મિનિટનો છે, એથી લાંબો કોઈ સીન મને લાગ્યો નહીં. એટલે સ્ક્રિપ્ટ જેણે પણ લખી હશે એની પાસે કેટલા બધા સીન હશે, કારણ કે ફિલ્મ બે કલાક અને લગભગ અઢી કલાકની છે, બે કલાક છવ્વીસ મિનિટ જેવી છે, એટલે લગભગ અડધી કલાક જેવી થઈ જાય છે. તમે વિચારો કે આ અઢી કલાકમાં આવા જો દોઢ બે મિનિટના અઢી મિનિટના સીન હોય તો કેટલા બધા સીન એણે લખ્યા છે ને કેટલી માવજતથી લખ્યા છે. જો ફિલ્મ કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી ફિલ્મ નથી, તમે ખડખડાટ પણ નહીં હસો પણ તમને મજા કરાવશે, ક્યાંય તમને બોરિંગ એક મિનિટ પણ નહીં લાગે. એન્ડ સહેજ એવું થાય છે કે એક પાંચ દસ મિનિટ ટૂંકો હોત ને તો ચાલી જાત, પણ it is okay, કારણ કે તમને છેક બે કલાકને વીસ મિનિટ સુધી મજા કરાવી હોય જે ફિલ્મે, તમને બોર ન કર્યા હોય તો પાંચ મિનિટ તો ચાલે, એટલે થોડું કન્સેશન તો આપણે આપવું પડે. એટલે સિમ્પલ વાર્તા છે, કશું વાર્તામાં પણ નવું નથી, આવું આપણે બહુ જોયું છે. પણ અગેન જે આપણે રિવ્યૂ પર વાત કરતા હોઈએ છીએ કાયમ કે ટ્રીટમેન્ટ અલગ છે અને વિપુલ શર્માનું જે ડિરેક્શન છે એ સાવ અલગ છે, એટલે એ મજા કરાવે છે. ક્યાંય તમને એમ ના કે હવે આ ના હોત તો ચાલત. ગીતો છે એક બે, પણ ખાસ એટલા મજા કરાવ્યા નથી, પણ ગીતોની જરૂર પણ નહોતી. હવે કરીએ આપણે પરફોર્મન્સની વાત. તો કાના તરીકે તુષાર સાધુ. એટલે આ બધા જે ફ્રેન્ડો છે ને, પહેલાં હું કહી દઉં કે બધા એક રીતના ઉંમરવાન પચીસ પ્લસ ત્રીસ પ્લસના છે, એટલે એ તેમ છતાં એ લોકો કશું કરતા નથી, એટલે એ પ્રકારના જે એજ ગ્રુપ છે એ જ બધા કલાકારો લીધા છે. તો કાનો તરીકે તુષાર સાધુ લીડ રોલમાં છે, બાકી બધા ફ્રેન્ડ્સ પણ એકસાથે જ એને સ્ક્રીન વધુ શેર કરે છે. પણ જે વાર્તા છે આ એ કાનો એટલે કે તુષાર સાધુ પાછ આસપાસ ફરે છે. એમના કોમિક સીન છે, એમની કોમિક ટાઈમિંગ છે, બહુ સરસ છે. ટ્વિંકલ પટેલ જે એમનો લવ ઇન્ટરેસ્ટ છે રાધિકા તરીકે, ફાઇન, સરસ, બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી આપણે ન કહી શકીએ, પણ it's okay. ત્યાર પછી જય પંડ્યા જે બકો તરીકે છે, એ પણ આમની સાથે બહુ ફ્રેન્ડ્સ સાથે મળી જાય છે. એક અમુક સીન છે જેમાં સ્કિન ટોન ઉપર વાત થાય છે, એ સીનમાં એમના એક્સપ્રેશન બહુ સરસ છે. ત્યાર પછી વાત કરીએ તો દીપ વૈદ્ય બધા ઓળખીએ છીએ આપણે, જે આપણે લવારીમાં અને એમાં, અને પ્લસ આપણે એમને છેલ્લે જોયા હતા શેમાં, કમઠાણમાં. કમઠાણમાં પણ એમનો બહુ જ સરસ રોલ, એટલે એક્ટિંગ ભલે સ્ટેન્ડઅપ કોમિક હોય પણ એક્ટિંગ બહુ સારી કરી જાણે છે. અહીંયા પણ એવું છે. એમની સાથે એમના જ જે સાથીદાર છે ઓમ ભટ્ટ, એ અહીંયા બાબલો ચોકોબાર ડોન તરીકે બન્યા છે અને જ્યારે એન્ટ્રી પડે છે ને ત્યારે એમનો વટ પડે છે. એ પણ મતલબ જે કહેવાય ને કે એવા ડોન જે ડોન ખાલી નામ માત્રના જ છે, બાકી ડરપોક ડોન એ પ્રકારના રોલ છે. સરસ, એટલે આ બધા સાથે સરસ એમનું જે સામ સામેની, હું ઘણીવાર કહું છું ને કે અફડા આમ સામ સામે તડાફડી થતા હોય એવા સીન આમાં છે, એટલે બહુ મજા આવે છે અને એમાં આ લોકો આ વધુ સરસ કામ કરે છે. શિવાની પાંડે જે આ ડોનની વાઈફ તરીકે છે એ ઘણા ઇમ્પ્રેસ કરે છે. એટલે કોઈ ડોન હોય તો એની વહુ કેવી હોય, એમની પત્ની કેવી હોય, મારફાડ, જો ડોન ડરતો હોય તો પત્ની મારફાડ, તો એ પ્રકારનું કોમ્બિનેશન અહીંયા સરસ આવે છે. રાગી જાની જે બહુ જ મોટા કલાકાર છે, બહુ જૂના કલાકાર છે. આપણે કસુંબોમાં એમની એક્ટિંગના વખાણ કર્યા હતા. નટવર એનટીઆરમાં મને લાગ્યું કે સહેજ રાગીભાઈ થોડાક ઓવર જઈ રહ્યા હતા, પણ અહીંયા બહુ જ સરસ રોલ છે. એટલે જે કાનોના જે સસરા થનાર સસરાનો રોલ એમણે કર્યો છે, મજા કરાવે છે. ત્યાર પછી જૈમિની ત્રિવેદી અને પ્રશાંત બારોટ જે આ કાનોના મમ્મી પપ્પા બને છે, એ પણ જે રીતના કાનો સાથે કામ કરવાનું હોય એમના માતા પિતા, કારણ કે દીકરો કશું કરતો ન હોય તો માતા પિતાની કેવી હાલત થાય, એ ઉપસાવવામાં એ સફળ થાય છે. મારે ખાસ નામ લેવું છે કુશલ મિસ્ત્રીનું. હું કુશલભાઈ જો આ જોતા હોય વિડીયો તો હું સાચું કહું છું એમને કે કુશલભાઈ, મને આશા નહોતી ખરેખર કે તમે આટલું સરસ કામ કરશો. મને એવું લાગ્યું કે રીલમાં એક્ટિંગ કરવી એ જુદી વસ્તુ છે અને ફિલ્મમાં એક્ટિંગ કરવી એ, પણ તમે બહુ જ સરસ એમાં ટ્રાન્સફોર્મેશન લાવ્યા છો. અને અમુક સીન તમારા કે જે છેલ્લે જે બાબલો સાથે છે કે હું ગરીબ છોકરો છું આમ છે, એ સીન તમે બહુ સરસ ઉપસાય છે. આટલું માઇન્યુટ, એટલું ઊંડું, જેને આપણે કહીએ ને ખૂબ અંદર ઉતરી ઉતરીને ખોદકામ કર્યું છે કિલ્લોલ પરમારે, જે આ ફિલ્મના ડાયરેક્ટર પણ છે અને એના રાઇટર પણ છે. હું કહું ને તો શરૂઆત ફિલ્મની થાય છે ને ટાઇટલ્સથી. ઓ my God, કેટલા અલગ ટાઇટલ્સ છે. પુલના ઉપર પોસ્ટર હોય એ રીતના આવે, દુકાનના શટર ઉપર લખેલું હોય એ રીતના આવે, પછી ઘણી જગ્યાએ પેલા ઇલેક્ટ્રિસિટીના પોલ હોય ત્યાં નામ આવે, કે નિયોન લાઇટ હોય એમાં નામ આવે. એ રીતના સાવ અલગ રીતના અહીંયા ટાઇટલ્સ આવે છે. એટલે ફિલ્મ શરૂ થાય છે ત્યાંથી જ તમને થાય કે ઓકે, આ કંઈક સમથિંગ ડિફરન્ટ આવી રહ્યું છે. બાકી ઇમોશન્સની તો ભરમાર છે.
એવા ઘણા મોકા આવ્યા જે મેં તમને હમણાં એક વાત કરી કે દીકરાને બિચારાને દુઃખ થાય છે કે હું અમુક ટકા લાવ્યો હોત તો સરકારી, એ સીન છે કે એવા ઘણા સીન્સ છે જ્યાં એક દર્શક તરીકે ડૂમો બાજી ગયો હતો, આંખમાં પાણી આવી ગયા હતા. એવા એક બે સીન હતા આ ફિલ્મમાં છે. હું ફરીથી કહીશ કે આ કોઈ કોમેડી નથી, ટ્રેજેડી નથી, આ ઇમોશનથી ભરપૂર એક અલગ પ્રકારની ફિલ્મ છે. આપણને ઘણીવાર એવું આપણે કહીએ છીએ કે આપણે કંઈ નહીં તો બંગાળી કે મરાઠી ફિલ્મોની કક્ષાની તો ફિલ્મો બનાવો. હું એમ નહીં કહું કે આ એક કક્ષાની છે, પણ આ એ રીતની ફિલ્મ છે કે જેમાં વિષય આપણા સમાજને અસર કરતો હોય. અને પરફોર્મન્સની તો હું શું વાત કરું, નાનાથી નાના કલાકારો જે એમનું બે મિનિટનું કામ છે, પાંચ મિનિટનું કામ છે, અડધી મિનિટનું કામ છે, એ પણ છાપ છોડી જાય છે. ફોર એક્ઝામ્પલ, શર્ટવાળા જે કહે છે ને એકમાં બે લઈ જાઓ, એ શર્ટની લારીવાળા હોય કે પે એન્ડ યુઝ ટોયલેટ હોય એનો કોઈ છોકરો હોય. અને બીજું ઇમેજિનેશન જુઓ, તમને આજે ઇન્ટરવ્યૂ જેવું કોઈ કામ હોય મહત્ત્વનું, તમારી લાઈફનું, તમારા કુટુંબ જેના ઉપર આમ રાહ જોઈને બેઠો કે આને નોકરી મળી જાય તો આપણી આર્થિક સ્થિતિ થોડીક સુધરે, એવો ઇન્ટરવ્યૂ આવે ને ત્યારે બે પ્રકારની લાગણી થાય. પહેલાં તો નેગેટિવ જ થાય, તમે ગમે તે કરજો. તો જો હું મંદિરમાં પ્રસાદ નહીં ચડાવું કે જો હું અહીંયા ઉભેલા ભિખારીને પૈસા નહીં આપું તો મારી સાથે કંઈક ખરાબ થશે, તો આવું પહેલેથી આપણે વિચારી લઈએ, એ ઇમેજિન કરવા માંડીએ છીએ. અહીંયા એવું છે. બીજું એક એવું થાય કે શું આ બધું ઇન્ટરવ્યૂ આપવાનું, શું આ બધું કરવાનું, એના કરતાં હું એ ઇન્ટરવ્યૂ જ્યાં આપવા જાઉં છું એના માલિકને જ હું કંઈક મુશ્કેલીમાંથી આમ દૂર કરી દઉં તો મને કેવો તરત નોકરી મળી જાય, અરે સીધો જનરલ મેનેજર બનાવી દે. આવી આવી લાગણી પણ થાય, એ પણ આમાં છે. ઇન્ટરવ્યૂ આપવા પહોંચો ત્યારે તેનું વાતાવરણ જોઈને એમ થાય કે my God, નહીં થાય મારાથી, એટલે વારે વારે બાથરૂમ જવું પડે, મોઢું ધોવા, ફ્રેશ થવા. એક નાનકડી હિન્ટ મળે કે ભાઈ અંદરના લોકોને આવું પસંદ નથી, એટલે પાછું આપણે ચેન્જ કરીએ. ત્યાં બીજી હિન્ટ આવે કે ના ના એવું કંઈ છે જ નહીં, એટલે ફરી પાછા આપણે જેવા હતા. બહુ જ માઇન્યુટ આમાં ધ્યાન રાખવામાં આવ્યું છે. પ્લસ ઇન્ટરવ્યૂ જોડે જે બેઠા છે એમના જુદા જુદા સ્વભાવ, કોઈ ભગવાનમાં માનતો હોય, કોઈ કોઈમાં ન માનતો હોય, કોઈ એકદમ અંદરથી ડરેલો હોય ઇન્ટરવ્યૂ પહેલાં, પણ જ્યારે ઇન્ટરવ્યૂ પતી જાય ત્યારે ફ્લર્ટ કરવા માંડે.
આવું પણ બનતું હોય છે. છોકરી ઘરેથી સ્કર્ટ પહેરી નીકળે તો એમ થાય કે હું છાકો પાડી દઈશ, પણ ખરેખર એવું નથી થતું. શું થાય છે તમે મૂવીમાં જોશો એટલે ખબર પડશે. કોઈ એવો વ્યક્તિ જેને નોકરી કરવી જ નથી, પણ કુટુંબના પ્રેશર, ધંધો બહુ સારો જ કરે છે, પણ કુટુંબનું પ્રેશર છે કે નહીં ભાઈ, ધંધામાં રિસ્ક બહુ છે, નોકરી કર ભાઈ નવથી છની, એક ફિક્સ આવક તો આવે, તો એનું ફ્રસ્ટ્રેશન. અને એ પાછું જે પહેલાં આપણને એવું લાગે કે બોસ આ મને નડશે આ વ્યક્તિ ઇન્ટરવ્યૂમાં, આની પાસે બહુ ટેલેન્ટ છે મારા કરતાં, એ જ તમારી સાથે મિત્રતાથી વાત કરે. આટલું નાનું નાનું વાત. કોઈ એવા ઇન્ટરવ્યૂ લેનાર હોય જેની સ્ત્રીઓ પ્રત્યેની નજર બહુ સારી ના હોય, આવા વ્યક્તિઓ પણ છે. કોઈ એવો હોય કે પહેલાં ઇન્ટરવ્યૂ પહેલાં જ તમને એટલા નર્વસ કરી નાખે કે ઇન્ટરવ્યૂમાં તો તમે બોલી જ ના શકો, આવો ઇન્ટરવ્યુઅર પણ હોય, એ પણ આમાં છે. અને પછી તો જે ઇન્ટરવ્યૂનો સીન આવે છે કે શરૂઆતમાં જ્યારે તમે ગેંગે ફેફે થતા હો અને ધેન તમારામાં કોન્ફિડન્સ આવતો જાય, તમે આમ બેઠા હો એમાંથી આમ બેસો અને પછી આમ વાત કરવાની ચાલુ કરો. બહુ જ મારે કિલ્લોલભાઈને કહેવું પડશે કે તમે બહુ જ ધ્યાન રાખ્યું છે. આવું આવું થતું હોય છે. મારા જેવા જેણે દસ પંદર વીસ ઇન્ટરવ્યૂ લાઈફમાં આપ્યા હોય એને આ અનુભવ થયેલા છે. બહુ જ સરસ. હવે પરફોર્મન્સની વાત કરીએ. મેં કીધું નાના નાના એક્ટર્સ તો છે જ, પણ જે મેઇન ત્રણ ચાર છે, પાંચ છ છે એની વાત કરીએ તો અર્ચન ત્રિવેદી કંઈ કહેવાની જરૂર નથી. એમના બે પ્રકારના એક્સપ્રેશન્સ છે, એક સેક્રેટરી સામે અને એક જ્યારે એમની હેરસ્ટાઇલ વિશે પૂછવામાં આવે છે. આ બે એક્સપ્રેશન તમે ખાસ જોજો. રૂપાબેન મહેતા બહુ સિઝન્ડ કલાકાર છે. એમનું પણ એક બે જે નેઇલ પોલિશવાળા દ્રશ્યો છે એ સરસ છે, પણ સ્વેગ જે છે ને એ વિપુલ વિઠલાણીનો છે. એ દસ પંદર મિનિટ માટે જ આવે છે, પણ જ્યારે શરૂઆતમાં આવે છે ને ત્યારે ચોરી લે છે બધું જ. આપણે અત્યાર સુધી જે બધું જોયું છે ને એ બધું એ જ લઈ જાય છે, કમાણી આખી ફિલ્મની. બહુ જ સરસ, વિપુલ વિઠલાણી, મજા આવી ગઈ. હવે આવીએ મુખ્ય કલાકારો. અન્નપૂર્ણા શુક્લ, દાદી. દાદી કેવા હોય? હું આમાં કહીશ કે દાદી કેવા હોય તો અન્નપૂર્ણા શુક્લ છે એવા જ હોય. પપ્પા કેવા હોય તો આપણા કમલભાઈ છે એવા જ હોય. મમ્મી કેવી હોય તો દેવાંગીબેન જેવી જ. અને ગર્લફ્રેન્ડ કેવી હોય તો શિમોલી, એટલે કે જે આની હિરોઈન છે ફિલ્મ, એવી હોય છે. અને દીકરો કેવો હોવો જોઈએ તો પરીક્ષિત એટલે કે નચિકેત જેવો. સોનીએ આમાં ગર્લફ્રેન્ડનો રોલ કર્યો છે. નાનો રોલ છે પણ ઇમ્પેક્ટફુલ રોલ છે. એટલે જે ઇન્ટરવ્યૂ માટે જે સળીઓ થાય છે ને નચિકેતને, એમાં એ પણ બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. એક સીન છે આમાં, હું વધુ રિવીલ નહીં કરું, આપણે કરતા નથી. જે પેલા રૂમ આપતા હોય ને ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડને, એ સીન જોજો. એમાં જે હાઇટ છે, એમાં જે ટેન્શન ઊભું થાય છે, એટલે કે આપણને ટેન્શન થઈ જાય કે હવે શું થશે આમાં. અને નથી કહેવું, ચલો જાઓ તમે મૂવી જોશો એટલે ખબર પડશે. તો સોની, મેં એક પોસ્ટમાં લખ્યું હતું કે છોકરી બહુ તોફાની છે અને આમાં એનું તોફાન પણ દેખાય છે અને એની ગંભીરતા પણ દેખાય છે. બહુ જ સરસ. મમ્મી તરીકે દેવાંગીબેન એકદમ ફિટ બે. આવા મમ્મી તમને ઘેરે ઘેરે જોવા મળશે. જેમ મેં કીધું શરૂઆતમાં કે એને બધી ચિંતા હોય ને એવું નથી એ વઢે છે કેમ, તો તેને દીકરાની એ ચિંતા છે ને એના વરની પણ ચિંતા છે, ટૂંકી આવકની ચિંતા છે અને ઘર કેમ ચલાવવું એ એનો પ્રશ્ન છે. પણ દીકરાને પ્રેમ પણ એટલો કરે છે, પતિને સાથે પણ એટલા ઊભા રહે છે. દેવાંગીબેને આ બધું જ દેખાડ્યું છે. શર શરત તરીકે કમલભાઈ, ઓ my God, એમનો અવાજ ભાઈ, પપ્પા આવા જ હોય બધા, જે જોશે ને એને એવું લાગશે કે મારા પપ્પા આવા જ હોવા જોઈએ. એવો રોલ, મતલબ કોઈ તકલીફ નહીં, આટલી બધી આવકની તકલીફ હોય, સ્ટ્રેસમાંથી નીકળતા લોકો અપમાન કરી દેતા હોય, શાંતિથી દીકરા ઉપર પૂરું ધ્યાન. અને પરીક્ષિત ટમાલિયા એ બોસ જીવી ગયો છે. આ જે પાત્ર છે ને નચિકેતનું, એ જીવી ગયો છે. મમ્મીને મમલી કેવું, પપ્પા કેવું, પપ્પાને એટલે પપ્પાને પટાવવા, મમ્મીને પટાવી, દાદી પણ સાથે એનું કોમ્બિનેશન કે પૈસા જોઈએ છે એટલે કે હા જોઈએ છે, પછી દાદી ના પાડે ત્યારે, એટલે બહુ જ સરસ. ટૂંકમાં એક એક પાત્રએ પોતાનું પાત્ર જીવી લીધું. એટલે આપણો એક વીડિયો પણ હતો શરૂઆતમાં કે આ મહિનામાં દર બુધ દર શુક્રવારે બબ્બે મૂવી આવે છે, કેમનું થશે, પણ બધી મૂવીઓએ અત્યાર સુધીમાં મજા કરાવી. અને એમાં આ તો હું કહું ને કે આઈસિંગ ઓન the cake છે. એક એવી વાર્તા જેમાં ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ આવતા જ રહે છે, વારે વારે આવતા રહે છે, દરેક ઘડી આવતા રહે છે, દર પંદર મિનિટ થાય એટલે નવો ટ્વિસ્ટ આવે. એમાંય જે રીતના વાર્તા એન્ડ સુધી તમને લઈ જાય છે અને એન્ડમાં જે તમને એ શોક આપે છે એ અદ્ભુત છે. તમે વિચારી પણ ન શકો કે આ ગુજરાતી મૂવીમાં આ પ્રકારનો શોક ટ્રીટમેન્ટ આપણને આપવામાં આવ્યો છે. તમે પેલી મેરી ક્રિસમસ મૂવી જોયેલી હમણાં વિજય સેતુપતિની? કંઈક એ પ્રકારનો એન્ડ છે. હવે એ એન્ડ જ્યારે પણ આવે ત્યારે એકદમ શાંતિથી આપણે જોઈશું ને તો ખબર પડશે કે શું થઈ રહ્યું છે, શું થઈ નથી થઈ રહ્યું. હવે બીજી એક વાત કહું કે આમાં ડિટેલિંગ બહુ છે. એક ડિટેલિંગ હું જો કહીશ ને તો કદાચ રિવીલ થઈ જશે વાત, એટલે હું નહીં કહું. પણ બીજું એક ડિટેલિંગ છે કે અમદાવાદથી કચ્છ તમે જો ધ્રાંગધ્રાવાળા રસ્તે જાઓ વિરમગામ થઈને, તો કઈ એવી જગ્યા છે જ્યાં આપણા આ સીન થશે, આવું એક કંઈક રિસર્ચ થયું હોવું જોઈએ. કાં તો સ્ક્રીન પ્લે લખતી વખતે અથવા તો સ્ક્રીન પ્લે લખાઈ ગયા પછી જ્યારે આનું આખું એક ટીમ નીકળી હશે સર્વે કરવા અથવા તો રેકી કરવા, ત્યારે આ વસ્તુનું ધ્યાન રાખે, ઓકે આ સીન જે રેલવે ક્રોસિંગનો છે આપણે અહીંયા કરીશું, ચેક પોઈન્ટનો આપણે અહીંયા કરીશું, હોટલમાં જે રોકાય છે એનો સીન અહીંયા કરીશું, કે જે કોઈ ખંડેરવાળી વાત છે એ અહીંયા કરીશું. એટલે સખત આમાં મહેનત છે. અને જો આપણે ગુજરાતી ફિલ્મો પ્રત્યે જે કાયમ ફરિયાદ કરીએ છીએ કે ઘણી વખત બહુ ઉભડક હોય છે બધું, પણ જે આ આ મહિનામાં જે ફિલ્મો આવી છે એમાં કોઈને કોઈ પ્રકારે મહેનત કરી હોય એ દેખાઈ આવે છે. અને લોચા લાપસી એવી જ ફિલ્મ છે. ફિલ્મ હળવાશ છેક સુધી છે, તમને હળવી રાખે છે, પણ સાથે સાથે થ્રિલ થ્રિલિંગ પણ છે. એક વસ્તુ, મુખ્ય ચાર એક્ટર જે મેં તમને નામ કીધા, મલ્હાર છે, ચેતન ધાનાણી છે, ચિરાગ વોરા છે અને વૈભવી છે ઉપાધ્યાય. આ ચારેય કેરેક્ટર છે અને ચારેયના કોઈને કોઈ ક્ષણે ગ્રે શેડ છે, એટલે કે સારાની બદલે થોડાક અંશે ખરાબ માણસો એવા. અને વાર્તા જે રીતના આમથી આમ જાય છે, એક છેડેથી બીજે છેડે, બહુ મજા કરાવે છે. અને એક મિનિટ પણ તમને શાંતિથી એવું એટલે મોબાઈલ જોવાનું મન થાય કે ક્યાંક આજુબાજુ જોવાનું મન થાય એવું બિલકુલ આમાં છે નહીં. હવે વાત કરીએ એક્ટિંગની. મલ્હારની વાત આપણે છેલ્લે કરીશું. ચિરાગ વોરા, ચિરાગ વોરાને ઘણી ફિલ્મોમાં આપણે એક શરમાળ કહીએ અથવા તો ઓકે સજ્જન ટાઈપના વ્યક્તિ તરીકે જોયા છે. અહીંયા એમણે ઘણા શેડ દેખાડ્યા છે. શરૂઆતમાં ગંભીર, થોડા ખતરનાક, પછી એક સમય એવો આવે છે જ્યારે કોમેડી પણ કરે છે, એટલે એ એમનું અલગ રીતનું છે. વૈભવી, ખોટ નથી કહેતો, બહુ જ સરસ એક્ટિંગ. ભગવાનની એ ખબર નહીં ક્રૂરતા કહેવાય કે આવા એક્ટરને એમણે પોતાની પાસે વહેલા બોલાવી લીધા. એટલે વૈભવીનું અવસાન પણ મારા ખ્યાલથી બે એક વર્ષ પહેલાં થઈ ગયું છે, એટલે આ ફિલ્મ એટલી જૂની તો છે, એટલે એમનો અવાજ મોટે ભાગે ડબ થયો હશે, પણ એનો રેફરન્સ પણ હું પછી આગળ આપું છું. ચેતન ધાનાણી, આપણે વચમાં એક ફિલ્મનો રિવ્યૂ કર્યો હતો અને એમાં મેં કીધું હતું કે ચેતન ધાનાણી વેડફાઈ ગયા છે, એમનો ઉપયોગ કરતા નથી આવડ્યો. આ ફિલ્મમાં ચેતનભાઈનો જબરદસ્ત ઉપયોગ કરવામાં આવ્યો છે. એમની એક્ટિંગ સ્કિલનો, એમને એમના એમના અવાજનો ખાસ કરીને બહુ પ્રભાવશાળી અવાજ છે. તો અને એમના જે અમુક શેડ્સ છે અલગ અલગ, કે પોલીસ ઇન્સ્પેક્ટર હોય, ભ્રષ્ટાચારી હોય, કદાચ થોડો ક્રૂર હોય, થોડો કહેવાય ને કનિંગ હોય, એ પ્રકારના બધા શેડ્સ એમને દેખાડે છે એમની એક્ટિંગથી અને એમના અવાજથી. અમુક જગ્યાએ ફક્ત એ ને મલ્હારનું જે કોમ્બિનેશન છે, સામસામી કેમિસ્ટ્રી છે, એ બહુ જામે છે. જેમ કે એક સીનમાં મલ્હાર એમના ખભે હાથ મૂકે છે ને એ જે રીતના જુએ છે કે આ ક્યાંક, એ બહુ સરસ, બહુ મજા આવે છે. ત્યારબાદ આપણે છેલ્લી વાત કરીએ મલ્હારની. મલ્હાર એના ઝોનમાં છે, હું ખોટું નહીં કહું, જેની છે ને તમે આમ કરશો ને તો આમ થશે, આ પ્રકારની એક્ટિંગ એ કરે છે. પ્લસ આ ફિલ્મ મેં કીધું એ પ્રમાણે વૈભવી જો આ ફિલ્મમાં છે તો લગભગ બે અઢી વર્ષ જૂની મૂવી છે આ, એટલે એ વખતે એના એવા જ મૂવી આવતા હતા. પણ પણ ને પણ પછી જ્યારે ડિમાન્ડ થાય છે ત્યારે એ બદલાય છે, ત્યારે એની એક્ટિંગ જે આપણે કાયમ કહીએ છીએ કે મલ્હારે કંઈક અલગ કરવું જોઈએ, એ અલગ છે. હું જો એમ કહું તો કદાચ અતિશયોક્તિ નહીં હોય, કારણ કે મલ્હાર મારા ગમતા કલાકારોમાંથી એક છે. મેં જેટલા એમના મૂવી જોયા છે ને મેં એમાંથી આ બેસ્ટ છે. મલ્હારની બેસ્ટ મૂવી કહું છું, હું એક્ટિંગ વાઇઝ કેમ નથી કહેતો, ઓવરઓલ આ લોચા લાપસી એ મલ્હારની બેસ્ટ મૂવી છે. અને એક હું તમને વાત કહું, તમે એનું ટ્રેલરમાં પણ જોયું છે કે શરૂઆતમાં જ એક આવે છે મલ્હાર દોડતા દોડતા કે મારે એક ફરિયાદ લખાવી છે. આ સીન ત્રણ જુદા જુદા ઠેકાણે ત્રણ જુદી જુદી રીતના કેમેરા એંગલથી ફિલ્માવવામાં આવ્યો છે. આ બહુ રિફ્રેશિંગ વસ્તુ છે. એક મલ્હારના ફ્રન્ટથી, એક મલ્હારની સાઈડમાંથી અને એક મલ્હારના બેકમાંથી. આ આવું એટલે મેં કીધું ને કે જે આપણે ઇન્ટરવ્યૂની વાત કરી હતી કે બહુ નાની નાની વાતનું ધ્યાન રાખ્યું છે. આમાં પણ જે મેં એક તમને એક રિવીલ નથી કર્યું ડિટેલિંગ, એમાં પણ બહુ નાની વસ્તુ, આવી જગ્યાઓ શોધવી. ધ્રાંગધ્રા રેલવે સ્ટેશન મેં મારી લાઈફમાં પહેલી વાર જોયું. બહુ બહુ ટૂંકમાં બહુ જ માઇન્યુટ એમાં રિસર્ચ થયેલું છે, સ્ક્રિપ્ટ મજબૂત છે. એક કલાક પંચાવન મિનિટ અથવા એકાવન મિનિટની મૂવી છે, એટલે એમ થાય કે ના. અને ઘણીવાર એવું થતું હોય છે કે ડિરેક્ટરને કેમ થાય કે ચલો બીજી થોડુંક ઉમેરી દઈએ, નહીં, નો નોનસેન્સ. એક એકાવન એટલે એક એકાવન, એમાં મૂવી પતાવી દે છે અને એ જ આ મૂવીની બ્યુટી છે.